Congress Lok Sabha ઉમેદવારોની આઠમી યાદી જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ગાઝિયાબાદથી ડોલી શર્માને ટિકિટ આપવામાં આવી છે અને ઝારખંડના ખૂંટીથી કાલીચરણ મુંડાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આ યાદીમાં સૌથી ખાસ નામ યાદવેન્દ્ર સિંહનું છે, જેમને મધ્યપ્રદેશના ગુનાથી ટિકિટ આપવામાં આવી છે. તો મહત્વનું છે કે કોંગ્રેસની આઠમી યાદીમાં ઝારખંડના ખૂંટીથી કાલીચરણ મુંડા, લોહરદગાથી સુખદેવ ભગત, હજારીબાગથી જયપ્રકાશભાઈને ઉમેદવાર જાહેર કરાયા છે. આ સિવાય મધ્યપ્રદેશના ગુનાથી રાવ યાદવેન્દ્રસિંહ, દમોહથી તરવરીસિંહ લોધી અને વિદિશાથી પ્રતાપ ભાનુ શર્માને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. કોંગ્રેસે તેલંગાણાની આદિલાબાદ સીટથી અથારામ સુગાણા, નિઝામાબાદથી જીવન રેડ્ડી, મેડકથી નીલમ મધુ અને ભોગીરીથી કિરણ કુમાર રેડ્ડીને મેદાનમાં ઉતાર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.